જાડેજા શ્રી ભાદેસરજી, ગામ રામવાવ. અને ગૌચરનો મુદ્દો પહેલેથી પણ હાલ્યો આવે છે. અત્યારે 966ની અંદર હજી પણ કોઈ વસ્તુ ખાલી થઈ નથી. અમુક લોકો મોટા મોટા ભૂમાફિયા રહ્યા, મોટા મોટા વાડા કરીને બેઠા છે, પણ આ ટૂંક સમયની અંદર ખાલી નહીં થાય તો આંદોલન પણ પ્રાંત સાહેબના જ સામે કરવામાં આવશે. અને પ્રાંત સાહેબે જવાબદારી પણ લીધી, બોર્ડ પણ ખોલેલ છે, પણ 966ની અંદર હાલની તારીખમાં હજી સુધી કાંઈ પણ ખાલી નથી કર્યું. અને હવે ગામ લોકો ભેરા રહીને અમે આ જે ત્રણેય સર્વે નંબરની ગૌચર જમીન તાત્કાલિક ધોરણે ખાલી થવી જોઈએ અને આના જવાબદાર રામવાવ સરપંચ, તલાટી સાહેબ અને ટીડીઓ સાહેબ રહેશે કે ટૂંક સમયમાં ખાલી કરાવે. આ વિશે અનેક વખત મેં પણ અરજીઓ કરેલ, મેં આંદોલન કરેલ, આત્મવિલોપ જેવો પણ એક વખત કરેલ અને એમાં જવાબદારી અધિકારીએ બાંયધરી પણ આપેલ. મારા કણે વિડીયામાં આજની તારીખમાં છે. ત્રણે ભચાઉ બે પ્રાંત અધિકારીના, રાપર જે ટીડીઓ સાહેબ હતા એમના ખોટી બાંયધરી જો આપી છે. હજી સુધી પણ ત્રણ દુકાનો સિવાય કાંઈ પણ પડ્યો નથી અને ત્રણ દુકાનો જે પડી એ એક પરિવારની જ પડી છે અને ખુદે ફગાવી છે. એ પાડવામાં નહીં, ખુદે જે અમારા સરપંચ હતા એમને ખુદે પોતાની ગૌચર જમીનની દુકાનો ખુદે કાઢેલ છે. બાકીનો ગૌચર 966ની અંદર નીકળ્યો જ નથી. અને 68ની અંદર અમુક કેસ હાઈકોર્ટમાં જે છે એના વિશે હું ક્યાંય જાતો નથી, એ કોર્ટની મેટર છે. પણ બાકીની જે પ્રાંત સાહેબે જવાબદારી લીધી એ તાત્કાલિક ધોરણે આ 966માં જમીન ખાલી કરાવે અને ખાલી નહીં કરાવે તો હવે વરીને ચોથી વખત મારે આંદોલન કરવાનો થશે. એની જવાબદારી અધિકારીઓની જ રહેશે. તંત્ર રાપરમાં એવું છે કે 966માં એમને કોણ રાજકારણી નડે છે, એના કારણે ઢોકલાય છે. અને આ સર ગાય માતા માટે અમે કરી છે. આના વિશે હું કોઈ પણ હદે જઈશ એ હું કરવાનો જ છું. કાલ સવારે ધમકીઓ આવે છે અને મને કાંઈ થયો તો એ જવાબદારી તંત્રની રહેશે.